નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજ્યમાંથી વધુ એક આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવ્યું છે. ગાંધીનગર એલસીબીને વધુ એક મોટી સફળતા મળી છે. ગાંધીનગર એલસીબીની ટીમે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર પર રેડ પાડી છે. મેદરા ગામ પાસે આવેલા ફાર્મ હાઉસમાં કોલ સેન્ટર ચાલી રહ્યું હોવાની જાણકારી એલસીબીની ટીમને મળી હતી, જેથી એલસીબી 2ના પોલીસ ઇન્સ્પેક્ટર એસપી પરમાર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે કોલ સેન્ટર ઝડપ્યું હતું. આરોપી યુએસ નાગરિકોને કોલ કરી ડ્રગ્સના નામે રૂપિયા પડાવતા હતા. એલસીબીની ટીમે ફાર્મ હાઉસમાં ચાલી રહેલા કોલ સેન્ટર પર રેડ કરીને મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આરોપીઓની ધરપકડ બાદ તપાસમાં આવતા આ તમામ આરોપીઓ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ ટોળકી એમેઝોન પરથી ખરીદી કરનાર અમેરિકન નાગરિકોના ડેટા મેળવીને તેમને કોલ કરીને ડ્રગ્સના નામે રૂપિયા પડાવતા હતા. એલસીબીની ટીમે રેડ દરમિયાન આરોપીઓની સાથે રહેલા લેપટોપ, રોકડા રૂપિયા સહિતનો 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપીઓની વધુ તપાસ શરૂ કરી છે. ફાર્મ હાઉસમાં કોલ સેન્ટર ચલાવી પકડાયેલ આરોપીઓના નામ સરનામા: આર્યમાન સિંહ ઉર્ફે ઠાકુર પુષ્પેન્દ્ર સિંહ, મગન બહાદુર સિંહ જાતે સિંહ, હાલ રહેવાસી મેદરા ગામની સીમ, નર્મદા કેનાલ નજીક હડકમય માતાના મંદિર પાસે આવેલ એક ફાર્મ હાઉસમાં, તાલુકો જિલ્લો ગાંધીનગર. મૂળ રહેવાસી ધનસારી ગામ, થાના લાલગંજ, તાલુકો લાલગંજ, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ. પ્રસાદ ઉર્ફે પપ્પુ દાનાજી અન્ના જાતે ભગત, હાલ રહેવાસી મેદરા એક ફાર્મ હાઉસમાં, ગાંધીનગર. મૂળ રહેવાસી સર્વે નંબર 78 1 107, કૃષ્ણકુંજ નિવાસી, શ્રીકૃષ્ણ કોલોની નંબર 3, કોકણીનગર, કાલેવાડી, પીપળી, તાલુકો હવેલી, જિલ્લો પુણે, પુણે શહેર, મહારાષ્ટ્ર. સનોજલાલ ઉર્ફે સેન્ડી ક્લીઝ લોપલ, હાલ રહેવાસી મેદરા એક ફાર્મ હાઉસમાં, હાલ રહેવાસીમાં એપાર્ટમેન્ટ, રિલાયન્સ મોલની સામે, રક્ષકનગર ફેઝ 3, ખરાડી, પુણે, મહારાષ્ટ્ર. મૂળ રહેવાસી મકાન નંબર 31, 695, રેલવે ગેટ પાસે, પેટા, તાલુકો જિલ્લો તિરુવનંતપુરમ, કેરલા. એન્જેલા અરવિંદ ગાયકવાડ, હાલ રહેવાસી મેદરા, મૂળ રહેવાસી સર્વે નંબર 15, ધોને ગોડાઉન, પુણે, સતારા રોડ, ભારત પેટ્રોલ પંપ પાસે, કાત્રજ, પુણે શહેર, મહારાષ્ટ્ર.